બીવો કરવા
આપણે હેડો લ્યા.
પણ આ ઉપર પેલું એવું હોય બહુ.
આજે બિલકુલ ના ચોય થાય તો કી
હા હા હું ઉપર
આ તો કે આવતી મરે ડી બા.
તો જાન તો તો જવાનું તો
ભુવાજી હંગાથી
બાઈક આંગળી જેવી હેડ હવે.
ઈ કર
તો જવાનું તો જવાનું
અંદર અંદર જવાનું.
આડી કાઢી
અંદર અંદર એ બત્તી જ નહીં લીધી.
હળો હળો તો જવાનું તમે ચાલો તા
આટલો કૂદીને જવાનું.
બત્તી આ ફોન લાવ્યો મને.
આ ફોન જો ઘડો થાય છે.
આ તો મુંબઈ બોલી.
હું ફોન
હળો ચાલો કી
ચલો ચલો
વાત કરતી ભલે.
હેડો.
હળો બીવાતા જ નહીં ને આગળ થવો વરખ
નહીં બીવા તો ભુવન આગળ થવા દો.
એટલે અલ્યા પરી ગિલબા તમે રાતવીને હેડો.
આગે તો કે યાર બુવાજી ઉભા અમારા અમારા બાપા
તમે આગળ થઈ તો મારે કોમ ના કરતો. હડો હું નહીં મારું કોનું ઘર છે આગળ આગળ હું નહીં.
આ ક્યાં જો
તમે તમે આવીએ.
અરે શું છેલ્લારમાં જઈને આવે એમ તો જો છેલ્લારમાં જાઉં
અરે
બીવાવો નહીં.
જો છેલ્લારમાં ના બીવાવાનું હેડો.
ના વાયકન પગ પકડે તો વાયકન.
હું નહીં અરે હું નહીં આવતા હું નહીં નહીં
એટલે ઓન પગ પકડ્યો, અમે ત્યાં પડ્યા હતા.
હું નહીં હેડે આવો તમે તમારી ચીચેર બીવા હડો કી હડો. આ તો ઘરમાં તો આ પેલા કોણ રહેતું આમાં?
આ ભેગા
ઉભા ઉભા કોક છે વરાગ ગયો. પીવાવ ને હું નહીં. અરે તો જતા રે હું નહીં ભારો ખાલી ઓય આવો હડો કી લે તમે કોઈ લાયા બાટલી લાયા
ફોન ના રોકી. બાટલી હું નહીં લાવ્યો.
તમે બાકી લઈ આવો.
તો તમે બાટલી લાવો છો ને
અમારા બા જોઈ નહીં.
ફોન જુઓ તમારે ફોન હું આવું તો બાટલી લઈ.
ફોન ફોન લાવ લાઈટ આવો ફોન હારું જો
હાલ આવજો.
જલ્દી આવજો.
હાલ આવજો.
એ હવે આ તો બે વાગે.
લાઈટ આવો તો તમે બીવાતા ના હડો માજી કી બસ
આ આ આ પોજી પતિ ના મારી.
ભુવાજી તો નહીં પડતી મારી.
પેલે આવો માજી છે પેલું ખોપરી બીવાતા ના હો ઓમ ગયું વરા ગયું આ તો ગયું.
આયો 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 આયો.
આ ના ઓમ રે બસ આવતા તમે લે ઉભા તો કીધા બે બેટા હલકું ના તો ઓલું ભાજી ના બે દેજો આ બીવાતા ના આવી હલવાની દુઈ રમું
મારી જિંદગી મારી જિંદગીમાં આવું પગે પગે
પેલા તો જે બાટલી લઈ
સૌ બા પપ્પુ જોઈને આપણે પટ્ટી મારી.
આપણે જતા રે ભુવાજી તો લઈને આવી.
અમરોભા જતા રે, અમરોભાઈ જોયું નહીં.
એ બચી ગયા.
એ નસીબ હતા.
મન મેકલા તો સારું હતું.
બોલતું ના બાટલી તો દઈ
તું હોય ઓલા જો બચી મારું.
બસ સારા રાખો બીવા બીવાઓ નહીં
એ કાકા
બાટલી તો લાયો. શું કરી લે ભુવોજી, કોઈ દેખાતું નહીં.
ના હલકું ના.
આ ભૂત ભૂત ભૂત.
બસ બસ બાટલી લાવ બાટલી બાટલી હા
બાટલી આલો હમણાં.
બાટલી હતી બરાબર.
હું વાત કરું. આપણે પટ્ટી મારવી.
ના પટી ના
બસ બોલ લે
હું તો આકે ઉભરા
ભુવોજી આવશે હવે ભરી જ છી.
પણ આ કેવું જોવો કે માં તો પકડ્યું તું પગ ને પગ.
ઓલા પીઠથી પકડાતા
હું તો ભાઈ હું ગભરાઈ ગયો.
મારા બહુ ગુનો કર્યો છે મેં. એ હવે આ તો એ અમુસરને બોલા મરી જા.
ના મળેલા તો પટ્ટીઓ થઈ ગયો તો ખાલી.
ના મરું ના મરું યાર.
હાલ ફટાફટ
બાટલી ભરવું આધાર રહી ગયું બોલતા ના.
શેટાણો.
ગાયબ થઈ ગયા.
ગાયબ થઈ ગયું, ગાયબ થઈ ગયું,
એ સોફા ગાયબ થઈ ગયું. ઓહો,
થઈ ગયું ગાયબ. ઓટો ઓવો બોલતા ના, અંદર પૂરી ગયું.
તો અમાઈ ગયું, અમાઈ ગયું. લ્યો.
રો બીવાતા ના પેલા હડો બીવાઓ ને બાટલી મારી ગયો આપણા ગુજામાં હતો.
હાલ હમરો.
હા, હવે શાંતિ થઈ આપણે.
હા, હવે સદી આવે ને પીવડાવવાનું.
ના બીવરાવો હવે તો.
હવે ઊંઘ આવશે.
હા
અરે હારી ઊંઘ આવશે. હું તો રાતે જો ઊંઝો ખબર.
હમણાં પણ મોબાઈલ તમારો
લાવજો.
વાંધો
ફોન તો નતો આવ્યો કોઈનો.
હવે આયો તો કાપી નાખ્યો.
કનો? અલે આ કાપવાનો નતો.
તારો ડોશી નો હતો જુઓ.
માર ડોશી હતી.
તાન
અલે હવે રાત હારે જઈએ. રાતે મને બોલશે.
ડોશી કે ડોહો તો જો કહું ડોહો બાટલી લેવા મેં ભૂત ભરાઈએ તે બધા તો કૂદવું પડશે. અરે પરુના હા હા બાટલીમાં પુરાવો ને એટલે આ આપણા પડ્યા આ ભાજી જાય વગર કોમ નો.
રાગે રાગે ઓજી રાગે રાગે. આ બાટલીમાં અલે આ કૃપા તો બોલ બોલ કરી આ તો. તો યાર ઉંમર થઈ ગઈ. કોણ યાર તો આવડતું ના તો આઈ રહ્યા હવે.
તાન
ઉંમર થઈ ગઈ
ખોટા કૂદો તમે. મરી જાય હવે.
ઉંમર તો થઈ જાય ને હડો હવે
હવે બે દાડા કાઢશી યાર.
બે દારૂ કરો બાપડા જીવતા.
ના ના ના, જીવા દે જીવા દે લડશે ના
બસ ભાઈ લડો નહીં. છોડ દો છોડ દો છોડ દો.
ના શું
ના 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 આ તો હેરાન બહુ કરાવી.
લડો નહીં તાર તાર પછી લડાય ના તમારે. તાર લડો નથી અડો.
આ ભુવાજી બહુ ભુવાજી થઈ ગયા એટલે હારું બહુ તમે બતાવે નહીં.
હા, બહુ પાવર કરી, પૈસા થોડા કોસા
બહુ ગરમી કરી.
પૈસા ઓછા. આ તો કાઢ દો એટલે કાઢ દેવાનું હોય.
શીખર અમે નેટ બુરાવી હોય.
આ બીવડાવી પા તમે કેવા લઈ
હા,
બીવરાવી ધમકીઓ આલી.
તાન
લડો ના, મારવા નહીં ના કઈ છોડી દે.
મારવાઈ વાને મારવાઈ.
આપણે પૈસા થોડો ઓછા દીધા.
અહીં બધા ભૂત જેટલો હશે પા ને આપણે કોક કહીશું
અલ્યા એ હોય હોય પણ આટલી આટલો બધો બાટલીઓ બાટલીઓ
હા હેડો, એ ભૂત આપણાથી નહીં રહેવાતું તો એટલો બધો ચોથી રહેવાય.
ઓનથી આવી આવી ભૂત હશે.
શીખર.
અરે આવો આવો, આ બાટલી તો આપણા ગુજામાં આવી જઈ.
હા
લાવો પૈસા નિવેદના
હાય
હા, પચાસ રૂપિયા બરાબર આલુ પચાસ રૂપિયા નિવેદના ચાલ પચાસ રૂપિયા હોય તો એ
નિવેદના પૈસા લાવો તો. પચાસ રૂપિયા ના થઈ, ત્રણસો રૂપિયા થાય. ત્રણસો રૂપિયા આલો નક છોડ દો.
પચાસ તમે આલો, હું આલો બસો લ્યો ને.
ત્રણસો આલો નક છોડ દઉં.
હાલ દે.
મારા પાસે બસો નહીં પણ ત્રણસો આલો નક છોડ દઉં હું તો હાલ.
લાવો પૈસા લાવો.
બોલે તમે ને પણ તમે પૈસા જ આલો.
કિલબા તમારા
હ
લાવ
આ પણ તમે આલો કી બસ બસો તમે આલો.
થઈ ગયા ત્રણસો. હું જઉં તને આવજો.
આ લ્યો સો રૂપિયા ઓન આલી દેજો.
ફોન બોન તો કરજો ફોન.
હા
હા આવજો, જરૂર પડે પાછા કહેજો, ફોન કરજો.
હવે કોક
ગાડી જરૂર નહીં પડે જો.
શું કીધું?
કોઈ નહીં તો કોક દાડો બોલાવશે પા. જરૂર પડે બોલાવશું.
ઓ પાછા ન તો
કદી ના બોલાવું પગ
એ મૂકો, કદી ના બોલાવો.
ચા પીવા ના બોલાવાય.
જાતો
નિવેદના એટલા
ત્રણસો રૂપિયા લઈ ગયા.
પચાસ રૂપિયા હોય કે વીસ ત્રીસ રૂપિયા હોય.
તાન અગરબત્તી દળી પેના વળી ખાલી કટ બાટલી મેં દે.
માથું તો યાર હજુ તો લાવવાનું ખાવાનું ઘરમાં.
હા જલ્દી જતા હારી બાટલી મેં વગાડવાનું. આ રોડ પર જવું હોય તો રાતનું લાઈટ બાઈટ થતી હોય. હા હવે આગળ અરે ચોક આગળ મેકતા આજે લોકો અડે ના આવા બાટલી મારે તો એમના બાટલી મેં કદી આટલો સાયકલ ઊભી રાખું ને. હા આ પૈસા ઉપર મેં કીધું એટલે કોઈ લે ના. હા ત્યાં જવું ફોન કોલમાં આવે તો જવા દે.
બે કોટું તો ભરાઈ ગયા.
હેડ હેડ લેવા.
યાત્રા જવું જ પડશે ને, મારા કાકાએ કીધું હોય ને.
હા, તું પેલા કરજો, હું વાઈટ લઈ લઉં.
હા, તું એકમ જા, મારા જોડે ના આવતો, હું યાત્રા નહીં આલું, હું યાત્રા નહીં લઈ આલું તને.
હા હા,
હું તો આજથી યાત્રા વેણું.
જો પેલા પૈસા પડે લાગો. અલ્યા અલ્યા,
હવે તને ભાગ ના મળે.
લાય પચીસ રૂપિયા લાય.
ઈ હેડે ડોઈ.
આ ના ના રૂવો લઈ ઓય, ઉઠી લે. ઓય, ફોન કરવા દેજો. સાહુબા ફોન કરવા દે. હેલો સાહુબા, તમારા છોકરા કોક વરજ્યું બાટલીમથી, તમે જલ્દી આવો. આ ખરું ને ઇકન, આ ઈટો ને બીટો બધું પડી ને ઇકન આવો. અમે હેઠરા લેતા હતા. સારું, જલ્દી આવો. હવે સાહુબા આવશી.
આ મારા છોકરા શું વળગ્યું? એક દુઃખ નેટ કાઢ્યું ને બીજું દુઃખ આવ્યું હોય, શું કરવાનું? ગિલભાઈ ઘેર નતા, અમરોભાઈ ઘેર નતા, શું કરવાનું?
એ સૌબા,
હા બરાબર, તમારે જરૂર તો આવજો.
શું હેડે ઇમના તો કેમ છો?
બહુ દુઃખ આવી પડ્યું માર તો.
હનુ
મારા છોકરા પાહુ કોક વળગ્યું, બાટલી ખોલીને તે વળગ્યું હોય ને, બાટલી ખોલી ને કરી યાત્રા લેવા જતા રહ્યા અને પૈસા પડ્યા હતા બાટલી જોડે, અને બાટલી ખોલીને તે વળગ્યું.
શું વળગ્યું? હમય વળગ્યું. હા હા, તો દોડો કીતા રસ્તા રસ્તા હું હેડો હો
એવા એને ભાઈબંધે ફોન કર્યો હતો.
ભાઈ બને. આ પેલા રે રે નહીં લે,
એ રહ્યા
જલ્દી સાહુબા આવો, જલ્દી આવો. આ તમારા છોકરા કોક કીધો.
શું થયું છે? શું થયું? આ બાટલી, આ તો બાટલી મેલી હ.
આ બાટલી પેલી ભુવાજી વાળી
આ ભૂજ એકમ મેલી જાય.
સારી વાત કરો.
અને આ તો ખતરનાક હ,
ખતરનાક કરતા ના વળતા ના
બાટલી ના આડું.
પૈસા પડતા જોડે.
હા,
બુવાજી મેલ્યા છે,
વાહ, શું કરવાના?
પચાસ રૂપિયા કર્યા.
રેડો ઘેર લઈ લે કરજો.
લઈ લો પાડો. ક્યાં નહીં, ભુવાજી ઘેર જઈએ.
ભુવાજી ઘેર જવું હેડો.
ઓ ફોન તમારા પાસે ફોન?
જો પચાસ રૂપિયા બતાવો.
હા સર, તમારે લાવજો છોકરા.
ફોન ઓન ફોન
હા હા, લો.
ફોન કરજો ભુવાજી.
અને ગુજા પચાસ રૂપિયા પડ્યા છે.
હા, બંધ ફોન. હલો, હા ભુવાજી ઘેર હો તારે? હા, તો ઘેર હોય તો અમે આવીએ છીએ. આ પેલું બાટલી વાળું નહોતું એની પાહુ આ પેલા સવાબાન છોકરો જતો હતો નીને વળગ્યું હ. ઈવાને પૈસા પડ્યા હતા ને બાજુમાં, એની બાટલી ખોલી કાઢી પૈસા લઈને.
તમે ચો મેલીને જતા છી
તમે વેકમ મેલી હતી તો આવી જગ્યાએ ચોકમ મેલવાન આવતી હતી તમારે.
હવે છોકરા નીકળીને.
હા રેડ, અમે આવીએ તરત જ આવીએ હો. હા, ક્યારે જ રહેજો, જતા નહીં.